જય માતાજી. Annapurna Rasoi Gharમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવશું ગુંદર પાક. થોડો લોટનો બનાવશું અને ગુંદનો બનાવશું. તો એના માટે આપણે આ વસ્તુ લીધી છે. સો ગ્રામ ઘઉંનો લોટ છે, એક વાટકી માપે. આ બે ચમચી અડદનો લોટ લીધો છે. આ કોપરું લીધું છે આપણે, છીણું નથી, છીણા વગરનું છે. આ ઘી જોઈએ પ્રમાણ લેશું. આ ગુંદ છે સો ગ્રામ અને આ ગોળ છે બસો ગ્રામ, કારણ કે આ બધા ઓહળી આવશે એટલે આપણે ગોળ વધારે જોશે. આ બત્રીસું છે. આ કાજુ બદામ છે. આ ખસખસ છે. આ જાયફળ અને ઇલાયચીનો પાવડર છે. આ આપણે વરિયાળી લીધી છે પીસ કરીને અને આ ગંઠોડાનો પાવડર છે. આટલી વસ્તુ માથે આપણે પાક બનાવશું, ગુંદર પાક, જે લોટનો બને છે તે. આપણે ગેસ ચાલુ કરશું, આ કઢાઈ મેળવશું. એમાં આપણે ગુંદ તરવા માટે પહેલાં ઘી નાખશું. પહેલાં આપણે ગુંદ તરી લઈશું. હવે આપણે આ ગુંદ તર નાખશું. આપણે સો ગ્રામ લોટ છે, સો ગ્રામ ગુંદ લીધો છે. એકલો ગુંદ ફાવતો નથી એટલે થોડોક લોટ નાખીશું. અડદનો અને ઘઉંનો જાડો લોટ ના લેવાનો આપણે. આ કેળોને શિયાળામાં તો આ ખાવું જ જોઈએ અને બહુ સરસ હાડકાનો દુખાવો હોય, કેળોનો દુખાવો હોય તો આ ગુંદથી આપણને રાહત રહે. બત્રીસું પણ એટલો ગુણકારી છે, એ ખાય તો પણ સારું. એમાં બધા ઓહળી આવે છે.
આપણો ગોંદ તરાઈ ગયો છે. હવે આપણે અડદનો લોટ નાખશું, જે બે ચમચી લીધો છે. હવે આપણે એમાં ઘઉંનો લોટ નાખી દઈશું. આમાં ઘી અડધો અડધું ઘીની જરૂર નથી પડતી, જો એ પ્રમાણે નાખવાનું. કદાચ સો દોઢસો ગ્રામ લોટ ને બધું ઓળે હોય તો અઢીસો ગ્રામ ઘી જેવી જરૂર પડે. અને કોઈને ડાયાબિટીસની એવી તકલીફ હોય, ઘીમાં ના ખવાતું હોય તો સિંગ તેલ છે, તલનું તેલ છે, એમાં પણ આ પાક બનાવીને ખાઈ શકાય. આપણે ઘી નાખશું થોડુંક, કારણ કે હજી ગુંદમાં ઘી છે આપણું, એટલે આમાં ગુંદ ને બધું આવશે એટલે થઈ જાય. આ બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી શેકી લેવાનું, એટલે અડદનો ઘઉંનો લોટ બે ભેગો છે એટલે કાચો ના રહીએ. અને બેથી ત્રણ મિનિટ થાય શેકતા, વધારે વાર નથી લાગતી. આપણે બ્રાઉન કલરનો થઈ ગયો છે, આવું શેકી લેવાનું. હવે આપણે લોટને કાઢી લઈશું. લોટ કાઢી લઈશું, એ આમાં જ કાઢી લઈશું આપણે જે ગુંદ કાઢ્યો છે એમાં જ, એટલે જાજા વાસણ બગડે ને. હવે આપણે આમાં બે ચમચી જેટલું ઘી નાખશું.
એમાં આપણે ગોળ નાખી દઈશું. ગોળ આપણે વધારે લીધો છે, ત્રણસો ગ્રામ ગોળ છે અને લોટ ને એ દોઢસો ગ્રામ બસો ગ્રામ જેવું છે. અડદનો બે ચમચી લીધો છે, ઘઉંનો છે સો દોઢસો ગ્રામ જેવો. પછી તમે જેવું મીઠું ખાતા હોય વધારે ઓછું કરી શકો. હવે આપણે એમાં લોટ જે શેક્યો છે, આપણે ગોળ શેકાઈ ગયો છે, આપણે એમાં આ નાખી દઈએ. ગોળ બહુ આપણે પાયે જેવો કર્યો નથી, ખાલી ઓગાળ્યો જ છે, એટલે ટેન્શન નથી કડક થવાની. અને લોટે પણ આપણો શેકેલો છે એટલે બહુ વાર નહીં લાગે. એમાં આપણે આ ગુંદ નાખી દઈશું. અમે પણ ઘી આપણું ઘણું છે. આમાં તો આમાં આપણે ઠારી લઈશું. ઘી આપણું ઉપર આવી ગયું છે એટલે થઈ ગયો છે. હવે આપણે ગેસ તાર નાખશું, નીચે ઉતારી લઈશું. હવે આમાં આપણે આ બધું નાખી દઈશું. આ ગંઠોડાનો પાવડર છે, આ બત્રીસું છે, આ ઇલાયચી છે, અલે વડિયારી, આ કોપરાનું છીણ છે, આ ખસખસ આપણે ત્રીસેક પાંત્રીસ ગ્રામ જેવી ખસખસ લી. ખસખસ વધારે હોય તો વાંધો ના આવે. આ પાવડર છે, કાજુ બદામ છે, થોડા આપણે ઉપરથી નાખશું. એ પછી આ બધો મિક્સ થઈ જાય એટલે આપણે આ જે જાયફળનો ને ઇલાયચીનો પાવડર છે એ નાખી દઈશું. અને આપણે જે ઘીવાળી થાળી છે ગુંદ નહીં લીધો તેમાં જ આપણે ઠારી લેશું, એટલે ઘડીએ ઘડીએ ઘી આપણું વધારે બગડે નહીં. હવે આપણે ઠારી દઈશું. મસ્ત થઈ ગયો છે આપણો ગુંદર પાક. જેને એકલા ગુંદનો ના ફાવતો હોય તો થોડો થોડો આ લોટ નાખીને કરો તોય પણ સરસ થાય છે. અને અડદનો લોટ તો આપણે નાખ્યો એટલે એ ગુણકારી જ છે. હવે આપણે આમાં આ કાજુ બધા ઉપર નાખી દઈશું થોડા. આમ દબાઈ દેવાના એટલે ઉપર ઉપર રહે નહીં. તો આપણો આ ગુંદર પાક તૈયાર છે. આ થોડો ઠરે એટલે પછી આપણે ચોખલા પાડી લઈશું જેવડા પાડવા હોય એવા. હવે આપણે આમાં પકતા પાડી લઈશું. જેવા તમારે રાખો એ માપના કરવાના. તો તૈયાર છે આપણે આ ગુંદપાક. તો લાઈક કરજો, શેર કરજો અને બે લાઇકન દબાવવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરીને કહેજો તમને કેવો લાગ્યો અને તમે કેવી રીતે બનાવશો તે જણાવજો. જય માતાજી.